નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોરવા પોલીસ મથકે વૃદ્ધે સગીરા ઉપર બળાત્કારની થઈ ફરિયાદ. ફરિયાદ મળતા જ એક્શનમાં આવેલ પોલીસે આરોપીની કરી ધરપકડ. ધોરણ 12માં અભ્યાસ કરતી સગીરા ઉપર વૃદ્ધ દ્વારા કરવામાં આવ્યો હતો બળાત્કાર. આરોપી ઝડપાતા સ્થાનિકોએ ચખાડ્યો મેથી પાક. આરોપી અશોક પરમારની પોલીસે ઝડપી સારવાર અર્થે ખસેડી કરી ધરપકડ. સમગ્ર મામલે એસીપી RD કવાએ આપી માહિતી. આરોપી અશોક પરમાર સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો. આરોપી અશોક પરમાર 60 વર્ષથી વધુ વયનો, જ્યારે ભોગ બનનાર પીડિતાની ઉંમર 16 વર્ષ અને 9 માસ. ભોગ બનનાર પીડિતા અને આરોપી બંને રહેતા હતા નજીકમાં. દુષ્કર્મ સમયે ઉપયોગમાં લેવાયેલ વસ્તુઓ પોલીસે કરી કબજે. આરોપીની સાયન્ટિફિક ઢબે કરવામાં આવી છે તપાસ.
20 ફેબ્રુઆરીએ સાંજના 5:30ની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો. પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી, જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ, ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલ હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ભોગ બનનાર છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે, એટલે સોરી, પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે. બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે.
કેવી રીતે દુષ્કર્મ કેવી રીતે?
ભોગ બનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે, જે અનુસંધાને આરોપી અને ભોગ બનનાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચરેલું છે.
સર, દુષ્કર્મ આચરનારની ઉંમર શું?
દુષ્કર્મ આચરનારની ઉંમર 60+ છે, 60 વર્ષ કરતાં ઉંમર.
પીડિતાની ઉંમર કેટલી?
પીડિતાની ઉંમર 16 વર્ષ 9 માસ.
શું કરે છે?
એ અભ્યાસ કરે છે.
આરોપીને કોર્ટમાં રજૂ કર્યો કે ના?
હા, આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવવાની પ્રોસિજર ચાલુમાં છે.